Patan જિલ્લાના રાધનપુરમાં સરકારી રેફરલ હોસ્પિટલની મનમાની સામે આવી છે. રાધનપુરના સાંથળી ગામના રહેવાસી ભાવાભાઈ ઠાકુર સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં આવ્યા હતા અને હોસ્પિટલમાં હાજર સ્ટાફની ગેરવર્તણૂક સામે આવી છે. પેશન્ટને પેટની તકલીફ હોવાથી સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા અને સરકારી હોસ્પિટલમાં આવેલ દર્દીની દવા નહીં કરતા સતત બે કલાક સુધી પેશન્ટ હોસ્પિટલમાં બેસી રહેવા માટે મજબૂર બન્યો હતો અને આખરે પ્રાઇવેટ હોસ્પિટલમાં પહોંચતા દવા શરૂ કરવામાં આવી હતી. રેફરલ હોસ્પિટલમાં હાજર નર્સની ગેરવર્તણૂક સામે આવી છે. રેફરલ હોસ્પિટલમાં હાજર સ્ટાફ અને નર્સે સાંજના ચાર વાગ્યા સુધી દવા નહીં થાય તેવું કહેતા પેશન્ટની સાથે આવેલા સગાએ દુખાવાની દવા કે રાહત પૂરતું ઇન્જેક્શન આપવા કહ્યું હતું અને ત્યારબાદ કોઈ વાત સાંભળવામાં નહીં આવતા આખરે મજબૂર બની પેશન્ટને તેના સગાએ અન્ય પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવા માટે મજબૂર બન્યું હતું. રાધનપુર રેફરલ હોસ્પિટલની ઘોર બેદરકારી કહી શકાય કે કદાચ કોઈ આ સમયમાં ઇમરજન્સી પેશન્ટ આવે તો હોસ્પિટલની તાનાશાહી જોતા પેશન્ટની શું હાલત બને છે એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં હાજર સ્ટાફ કહે છે કે ચાર વાગ્યા સુધી તો પેશન્ટની દવા નહીં થાય અને જવાબ આપે છે કે તમારાથી થાય એ કરી નાખો, બાકી હાલ તો દવા નહીં જ થાય. ત્યારે આવું સાંભળીને તો લાગી રહ્યું છે કે રાધનપુરની સરકારી હોસ્પિટલમાં ચોક્કસ તાનાશાહી જોવા મળી રહી છે. આ વાતને લઈને ગામના સરપંચ રેફરલ હોસ્પિટલ પહોંચી હોસ્પિટલના સ્ટાફ સહિત નર્સ જોડે પણ વાત કરતા સરપંચને પણ નર્સ દ્વારા અયોગ્ય જવાબ મળ્યો હતો અને હવે આ સરકારી હોસ્પિટલ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આ તાનાશાહી બંધ થશે કે કેમ?
હું દવાખાને ગયો તો સરકારી, પણ કોઈ સારવાર ના કરી, ગીધડી નહીં. પછી અમે પારા દવાખાને લઈ ગયા. શિખર આ પેન્ટ પહેરીને ઊભા હતા સો હાથ જણા. હવે એટલે કે બોલ્યા જ નથી.
શું કીધું એમને?
ચાર વાગ્યા સુધી દવા ના કરી.
હા હા.
ચાર વાગ્યા પછી દવા નહીં થાય. ગામ સાંથલીની રહેવાસી. અમે સરકારી રેફરલમાં ગયા હતા, પણ મારા પપ્પાના પેટમાં દુખાવાથી કોઈ દવા કરી નહીં. અમે બે કલાક જેટલું રોકાણા, પણ કોઈ લોકોએ મારા પપ્પાને એમ પૂછવા ના આવ્યા કે તમને શું થાય છે કે હા કે ના. તો ઉપરથી અમે વિડીયો બનાવતા અમારી જોડે મોબાઈલ પડાવી લીધી ને અમને એવો ધમકી દીધી એ લોકોએ કે પોલીસ અમે બોલાવશું. તો તમારે પછી એવો અમને ઉલટો એવો જવાબ આપ્યો કે ત- તમે જે તમારે થાય અમારથી તમારથી થાય અમને કરી નાખો. આવો બધો અમને જવાબ આપીને અહીંથી જતા રહો.
બરોબર.
અમે બે કલાક રોકાણા, પણ કોઈ દવા બવા કરવામાં આવી નહીં.
પછી દવા કઈ જગ્યાએ કરાવવા?
અમે પ્રાઇવેટમાં દવા સારવાર લેવડાવી.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.